નમસ્કાર મિત્રો, હું યશ નિંબાર્ક. મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ ધનુ રાશિનું આવનારા જુલાઈ મહિનાનું રાશિ ભવિષ્ય. પણ જો મિત્રો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને મારું આજનું આ વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વિડીયો, ધનુ રાશિનું આવનારા જુલાઈ મહિનાનું રાશિ ભવિષ્ય. તો ધનુ રાશિવાળા જાતકો, જુલાઈ 2025નો આ મહિનો સામાન્ય રીતે તમારા માટે એવરેજ કે એવરેજથી સારા પરિણામ આપી શકે છે. સૂર્યનો ગોચર આ મહિનાના પહેલા ભાગમાં સાતમા ભાવમાં રહેશે, કે સૂર્ય મહારાજ આપના સાતમા ભાવમાં હાજર રહેશે, તો જેના કારણે સાતમો ભાવ જે આપના વિવાહનો ભાવ છે, જે આપના લગ્ન જીવનનો ભાવ છે, તો આપના લગ્ન જીવનમાં આપને યશ મળવાના ખૂબ જ સારા એવા ચાન્સ બનશે. આપનો જશ, આપને વિવાહિક જીવનની અંદર યશ મળવાના, આપની કીર્તિ વધવાના ચાન્સ વધશે. તથા મિત્રો, આપનું વિવાહિક જીવન જે છે તેમાં આપને માન સન્માન મળતું રહેશે. તથા મિત્રો, જો આપના કારકિર્દી ક્ષેત્રની વાત કરવામાં આવે તો કારકિર્દી સ્થાનનો સ્વામી આ મહિને આઠમા ભાવમાં રહેશે. જો આમ તો જોઈએ તો આઠમા ભાવમાં સામાન્ય રીતે ગ્રહોનો ગોચરને સારો માનવામાં આવતો નથી, પરંતુ બુધ ગ્રહ છે એના ગોચરને આઠમા ભાવમાં સારા પરિણામ દેવાવાળો કહેવામાં આવે છે. એટલે કે મિત્રો, કારકિર્દીના ક્ષેત્રમાં ખાસ આપનો બુધ મહારાજ જે આપના કારકિર્દી સ્થાનનો સ્વામી છે તે આઠમા ભાવમાં રહેશે અને આપને ખૂબ જ સારા પરિણામ કારકિર્દી ક્ષેત્રમાં આપી શકે છે. એટલે કે નોકરી ધંધામાં આપને આપની નોકરીમાં સારા એવા પરિણામ મળશે. આ મહિના દરમિયાન આપના પગારમાં વધારો અથવા તો આપના કાર્યમાં આપને સારી એવી હળવાશ અને ખૂબ જ સારી રીતે આપ પોતાના કાર્યો પૂરા કરશો નોકરીમાં. તથા આપના ઉપરી અધિકારીઓનો આપને સપોર્ટ પણ મળી શકે છે. આપના સહકર્મચારીઓનો પણ સપોર્ટ મળશે અને ઉપરી અધિકારીઓ હોય, આપની ઉપરના જે હોદ્દેદારો હોય તેઓનો પણ આપને સપોર્ટ મળી શકે છે. તથા મિત્રો, જો શિક્ષણના દ્રષ્ટિકોણથી જોઈએ તો શિક્ષણના દ્રષ્ટિકોણથી જુલાઈનો મહિનો સામાન્ય રીતે તમને એવરેજ કરતાં સારા પરિણામ આપી શકે છે. એટલે કે શિક્ષણમાં પણ આપને ઘણા એવા સારા પરિણામ, અત્યાર સુધી જે સારા પરિણામ મળતા તેની કરતાં થોડા વધારે સારા મળી શકે છે પરિણામો. તથા પારિવારિક જીવનમાં જુલાઈનો મહિનો આપને સામાન્ય રીતે મિશ્રિત કે સામાન્ય પરિણામ આપી શકે છે અથવા તો સામાન્ય કરતાં થોડા કમજોર પરિણામ પણ હોઈ શકે છે. એટલે કે મિત્રો, આપને પારિવારિક જીવનમાં મિશ્રિત પરિણામ મળી શકે છે, સારા અને નબળા બંને પરિણામો મળી શકે છે. અને અમુક પરિણામો એવા પણ હોય કે જે સામાન્ય કરતાં, સારાની કરતાં થોડા વધારે કમજોર હોઈ શકે છે, જે નબળા પરિણામો હોઈ શકે છે.
તથા જુલાઈના મહિનામાં જો આપના પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો આ મહિને તમારા પાંચમા ભાવનો સ્વામી મંગળની સ્થિતિ બહુ સારી નથી. એટલે કે આપના પ્રેમ સંબંધનો જે પાંચમા ભાવનો સ્વામી છે મંગળ મહારાજ, એની સ્થિતિ સારી નથી, જે આપને થોડા મુશ્કેલી આપી શકે છે પ્રેમ સંબંધમાં. તથા આપના આર્થિક મામલાની દ્રષ્ટિકોણથી આ મહિનો તમારા લાભ ભાવના સ્વામી છઠ્ઠા ભાવમાં રહેશે. એટલે કે મિત્રો, આપના લાભ ભાવનો સ્વામી જે છે એ આપને છઠ્ઠા ભાવમાં રહેશે, જે આપને અમુક હદ સુધી એવરેજ પરિણામો આપી શકે છે. તથા આરોગ્યના દ્રષ્ટિકોણથી જુલાઈનો મહિનો તમને સારા કે એવરેજ કરતાં સારા પરિણામ મળી શકે છે. તમારા લગ્ન કે રાશિનો સ્વામી ગુરુ મહારાજ સાતમા ભાવમાં ગોચર કરી રહ્યો છે. ગુરુ માટે આ એક અનુકૂળ ગોચર માનવામાં આવે છે. એટલે કે મિત્રો, ગુરુ મહારાજ જે આપના આરોગ્યના ભાવનો સ્વામી છે, સાતમા ભાવનો જે આપના લગ્ન કે રાશિનો સ્વામી છે, તે આ મહિના દરમિયાન સાતમા ભાવમાં ગોચર કરીને આપને સારા એવા પરિણામો આરોગ્ય બાબતે આપશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તથા જો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને હજુ પણ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં ફટાફટ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.